શ્રીફળ દેવી દેવતાઓને કેમ વધેરવામાં આવે છે શ્રીફળ એ માંગલિકનું પ્રતિક છે બહારથી લાગતું તેનું કદરૂપુ શરીર એ અંદરથી વૃદ્ધતાથી ભરેલું છે નારિયેળના વૃક્ષ નીચે કોઈ ઊભો હોય અને તેના મસ્તક ઉપર શ્રીફળ પડ્યું હોય અને તેનાથી મૃત્યુ થયું હોય તેવા દાખલાઓ આજ પર્યંત મળતો નથી દેવી દેવીઓ આ શ્રીફળ વધેરવામાં આવે છે તેની પાછળ બલિદાનનો ભાવ રહે છે ઋષિ જે યજ્ઞમાં કે દેવી દેવદેવીઓના પશુના બલિદાન આપવામાં આવતું તે પશુ હિંસા અટકાવી શ્રીફળ દ્વારા પ્રભુને રીઝવવાનું કાર્ય બતાવ્યું નારિયેળને પણ માથું ચોટલી નાક બે આંખ હોય છે આપણા ઋષિમુનિઓએ મુનિઓએ પશુ હત્યામાંથી શ્રીફળ દ્વારા એક અદભુત પ્રયોગ કરી પશુ હત્યાને ટાળે છે શ્રીફળ લાખો પશુ હત્યા બચાવી છે શ્રીફળે બાર માસી ફળ છે એટલે ગમે ત્યારે તેની પ્રાપ્તિ શક્ય છે શ્રીફળે બલિદાનનું શ્રેષ્ઠ પ્રતિક છે નાનું યા મોટું કોઈપણ પ્રકારનું બલિદાન પ્રભુને ગમે છે શ્રીફળ તો માનવ જગતનો સંદેશ છે કે પ્રભુ તમને ગમે અને તમે પ્રભુને ગમો તેવું કરવા શ્રીફળના ગુનો અપનાવો નમ્યો તે પ્રભુને ગમ્યો દરિયા કિનારે વસ્તુ આ શ્રીફળ દરિયાનું ખારું પાણી પીને જગતને મીઠું પાણી આપે છે કેવું બલિદાન પૂજાની વિધિમાં શ્રીફળ પવિત્ર મનાય છે માનવ પ્રભુને આપી આપીને શું આપવાનો છે તે આ શ્રીફળ દ્વારા પ્રભુને રીઝવવાનો પ્રયત્ન કરે છે શ્રીફળ એ અર્પણની ભાવના છે પ્રભુના ચરણમાં આ શ્રીફળ સમર્પિત કરી તે પોતાના હૃદયની ભાવનાના સુર પ્રગટાવે છે આમાં પણ બીજા અર્થમાં શરણાગતિનો ભાવ છે શ્રીફળ પવિત્ર ફળ ગણાય છે આમ શ્રીફળ પ્રભુને ધરાવવામાં આવે છે શ્રીફળ શકુનવંતુ ગણાય છે એટલે યંત્રી માત્રામાં નનામીએ ચાર શ્રીફળ બાંધવામાં આવ્યા હોય છે શ્રીફળ શાસ્ત્રોમાં ખૂબ જ મહત્વ છે શ્રીફળ પવિત્ર મનાય છે શ્રીફળને આજથી જ ધાર્મિક વિધિમાં પ્રસન્ન સ્થાન માંગ્યું છે શ્રીફળ દરિયા કિનારે થતું એક ફળ છે લૌકિક જગતમાં આ ઝાડવું ઊંચું છે ભલે તે માનવોને શીતળ છાંયડો ન આપે પણ તેનું પાણી અનેક રોગોમાં કામમાં આવે છે આયુર્વેદની દ્રષ્ટિએ પણ આ શ્રીફળનું પાણી ખૂબ જ અગત્યનું છે પાચનતંત્રની કેટલીક વાડકાપ પદ્ધતિથી પછી શ્રીફળ પાણીનું દર્દીને પીવાથી કહેવામાં આવે છે આમ ધર્મ અને આરોગ્યમાં શ્રીફળ એ અગત્યનું કામ કર્યું છે શ્રીફળનો માનવ ઉદ્દેશ છે કે હું ભલે સાગરના ખારા પાણી પીને મોટું થયું પણ સમુદ્રના ખારા પાણી પીને મેં જગતને મીઠું પાણી આપ્યું છે હે માનવો તમારા જીવનમાં ખારાસ ન આવવા દો એક કવિએ કેવું સુંદર ગીત ગાયું છે કે ઝેર જગતના જીરવી જીરવી જગતને તમે અમૃત પાણી પાજો શ્રીફળે આ કવિતાના મહિમાનો સાસક કર્યો છે આખા દરિયાની ખારાસ મોજાઓની પડછાટો ખાઈ ખાઈને જગતને કેવું મીઠું પાણી ભેટ આપ્યું છે જે જગતને ગમે તે જગદીશને પણ ગમે એટલે જ શ્રીફળ નારિયેલ પ્રભુને ચરણે ધરાય છે જેના હૃદયમાં હાળાહાળ મીઠાશ ભરી છે તે પ્રભુને પ્યારા છે શ્રીફળ આજથી જ જગતમાં ખૂબ જ મહત્વનું છે શ્રીફળ અંદરથી મુલાયમ છે તેનો વર્ણ કેવો સ્વચ્છ છે તેનો જીવન મંત્ર છે જીવન ડાઘ પડે તેવું કંઈ કરશો નહીં સ્વચ્છ જીવન જીવો ભલે દીર્ઘ જીવન જીવાય નહીં પણ દિવ્ય જીવન જીવો મારા હૃદયમાં પેટમાં જે મુલાયમ મલાય છે તેના લોકો કેવો ઉપયોગ કરે છે તમો જીવનને મુલાયમ બનાવો લોકો મુલાયમ અને સ્વચ્છ જીવનને પ્રણામ કરે છે ભલે બાહ્ય દેખાવ ખરબચડો હોય ગમે ને નહીં તેવો ખરબચડો હોય જીવન દિવ્ય બનાવો દેખાવ કરતા ગુણ અગત્યના છે ગુણવાન વ્યક્તિએ બધે જ પૂજાય છે ગુણવાન વ્યક્તિ સંસ્કારી વ્યક્તિને પ્રભુ આદર કરે છે પ્રભુ તમે મોક્ષ આપો છો દિવ્ય જીવનનો અનેરો મહિમા છે શ્રીફળે અતિમૃદુ ફળ છે શ્રી શ્રી એટલે લક્ષ્મી અને ફળ એટલે ફળ જેનાથી લક્ષ્મીજી ફળ આપે છે તે તે જ શ્રીફળ શ્રીફળ લક્ષ્મીજીને પણ ગમે છે શ્રીફળ એ માંગલ્યકનું પ્રતિક છે શુભ છે સુકનવંતુ ગણાય છે એટલે માણસ જીવનની અંતિમ યાત્રામાં નાનાનીમાં શ્રીફળ બંધાય છે જીવનના બધા જ કાર્યોમાં કામ આવતું શ્રીફળ બંધાય છે જીવનના બધા જ કાર્યોમાં કામ આવતું શ્રીફળ માનવને મૃત્યુના વખતે કેવો સાથ આપે છે દના રૂપિયા કે ચાંદીના લગડીઓ બાંધાતી નથી પણ ચાર શ્રીફળ બાંધવામાં આવે છે કેવું શ્રીફળ ભાગ્યશાળી ફળ છે શ્રીફળ બલિદાન કેવું છે અન્યને માટે તો પોતાનો ભોગ આપે છે પોતે બીજાની બાધા માટે વપરાય છે દેવીઓને રોજ લાખોની સંખ્યામાં શ્રીફળ વધારાય છે શ્રીફળનું બલિદાન કેવું શ્રેષ્ઠ છે અન્યના સુખો માટે પોતાનું બલિદાન બીજાના સુખો કે અરમાનો માટે વધારે જેવું પોતાના જીવનનું બલિદાન આપવું આ ગુણ ધર્મના લીધે જ તે પ્રભુના ચરણમાં બેઠું છે જેને બલિદાન ઊંચા પ્રકારનું છે તેથી જ તે જગતના પૂજાય છે જગતમાં જેણે જેણે બલિદાનો આપ્યા છે તેના બાવલા કે પાળિયા રખાય છે આ પાળિયા પૂજાય છે બાવલાને લોકો પુણ્યતિથિએ હાર પહેરાવે છે પછી શ્રીફેણ તો વધે જઈ પોતાનો આત્મા અર્પણ કરે છે ભગવાન તેને કેમ ન સ્વીકારે અગાઉ કાલિકા માતાના મંદિરમાં નાના નાના બાળકો કે મૂંગા પ્રાણીઓને ખૂબ જ વધ થતો હતો આ બધાને શ્રીફળ વધારવાની પ્રક્રિયાથી પ્રગતિ મળી આમ શ્રીફળે હત્યા બીજાને અટકાવી છે પોતે જ હત્યા સ્વીકારી શ્રીફળ ન હોત તો દેશમાં આજે લાખો મૂંગા પશુઓની હત્યા થાત કેટલાક બાળકોની હત્યા થાત નારિયળ શ્રીફળમાં એક ચોટી રાખવામાં આવે છે છાણિયા ઉતારી પછી ત્રણ છિદ્રો આવે છે તે બે આંખો સ્વરૂપે ગણાય છે એક છિદ્ર નીચેના ભાગમાં છે તે નાક સ્વરૂપે ગણાય છે ઋષિ મુનિઓએ આ નારિયેળને માનવ દેહ જેવું ગણાવી અથાગ પ્રયત્નો કર્યા પશુઓનો ઉદ્ધાર કર્યો શ્રીફળ સસ્તું અને બારે મહિને મળે છે તેથી તેની અગત્ય છે ત્યાં છે વરરાજા આથી જ શ્રીફળને શકુનવંતુ માને છે હાથમાં રાખી જાય છે હું પરણવા જાઉં છું જગતની ખારાશ પીને જગતને અમૃત ફળ આપીશ જીવનનું ખારાશ પી જઈ ગૃહથી જીવનને મંગળ બનાવીશ આમ શ્રીફળ પરોક્ષ રીતે દિવ્ય સંદેશ આપે છે